રાવણ જેવો ભક્ત કોઈ થયો નથી ને થશે નહીં. શિવનો મહાન ભગવત ભક્ત રાવણ. જો તું લંકા સુધી પહોંચાડી દે તો હું લંકામાં રહીશ, અને જો રસ્તામાં વચ્ચે મૂકી દઈશ તો હું રસ્તામાં સ્થિર થઈ જઈશ. અને રાવણે પૂજા કરી શિવજીની, શિવજી પ્રગટ થયા. રાવણ જેવો ભક્ત કોઈ થયો નથી ને થશે નહીં. શિવનો મહાન ભગવત ભક્ત રાવણ ભગવાન શિવજીને પાસે પ્રગટ થયા. શિવજી કીધું કે માગ રાવણ, તને શું આપું? કે પ્રભુ એક કામ કરો, હવે કૈલાસ તમારે રહેવાનું નથી, મારે લંકામાં આવો, કૈલાસ છોડી દો, લંકા હાલો. અને ત્યાં તો શિવજી કે તથાસ્તુ, હાલ તારી હારે. આ તો બોળો ના હતા, આને કંઈ કહેવું પડે? ભક્ત માગે એટલે આપે આપે ને. ભક્તે માગ્યું કે મારે ઘરે હાલો, તો કે હાલ, નીકળી ગયા. ત્યાં તો પાર્વતીજી નારાજ થઈ ગયા. પાર્વતી કીધું તો પછી તમે જતા રહો, પછી હું એકલી શું કરું અહીંયા? કે ભાઈ મારો ભક્ત માગે એટલે મારે જવું પડે. કે પણ એમ થોડી હોય, તમે કંઈક વિચાર તો કરો, કંઈક આમ છે કે નહીં, કંઈ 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 તમને કંઈ ખબર પડે કે નહીં? આ બધું ઘર બહાર આટલું બધું મૂકીને તમે જતા રહો. કે દેવી નહીં, મારે તો જવું જ પડશે. પણ શિવજી કીધું જો પાર્વતી ચિંતા ના કરો, આ રાવણ મને લઈ જશે. રાવણ કે હા, તું મને લઈ જાય, આ શિવલિંગ ઉપાડી લે, હું તારી હારે હારે વાહે વાહે આવીશ. પણ આ શિવલિંગ જો તું લંકા સુધી પહોંચાડી દે તો હું લંકામાં રહીશ, અને જો રસ્તામાં વચ્ચે મૂકી દઈશ તો હું રસ્તામાં સ્થિર થઈ જઈશ અને આગળ નહીં આવું, લંકામાં નહીં આવું. અરે રાવણ કે આખો પહાડ ઉપાડી લઉં, આ લિંગનું શું મારી પાસે હતું, એટલી શક્તિ છે મારામાં, આખો હિમાલય ઉઠાવી લઉં. ભલે. રાવણે તો શિવલિંગ ઉઠાવી લીધું અને ખભા ઉપર મૂકીને રાવણ તો હાલ્યો. જટાકટાહ સંભ્રમમ બ્રહ્મનિલિંબ નિર્ઝરી લોલ વીચી વલ્લરી વિરાજમાન મૂર્ધની ધગદ ધગદ ગજ્જ લલાટ પટ્ટ પાવકે કિશોર ચંદ્રશેખરે રતિ પ્રદીક્ષણ.
પટ્ટ પાવકે કિશોર ચંદ્રશેખરે રતિ પ્રદક્ષિણં મમ.
ભગવાન શિવનું સ્મરણ કરતા કરતા જાય છે. આ બાજુ પાર્વતીજી એ યાદ કર્યા ભગવાન વિષ્ણુને, હે નારાયણ, આ તો ભોળાનાથ છે, જો ને આ રાવણનો ભરોસો નહીં, આ કઈ થાકે એવો નથી, આ તો ઉઠાઈને લંકા સુધી લઈ જશે, ભક્ત કાંઈ જેવો તેવો નથી, તમે કઈ લીલા કરો.
સંતતિ
વિષ્ણુ ભગવાને કીધું કોઈ ચિંતા નહીં, મારું એક રૂપ છે કનૈયો, અને એને બધી લીલા આવડે, એને બધી લીલા આવડે, તમે ચિંતા ના કરો, હું કરી દઉં છું. અને વિષ્ણુ ભગવાન કનૈયાનું રૂપ લઈ અને પૃથ્વી ઉપર આવ્યા. અને કનૈયાનું રૂપ કેવું હતું? તારી વાંકી રે પાઘલડીનું માથે પાઘડી બાંધી, હે, કેડિયાળી લાકડી હાથમાં લીધી, 4-5 ગાયો લીધી, ગીર ગાયો, અને વાંકી રે પાઘલડીનું ફૂમતું રે ગમતું રે, આ તો કઉ છું રે કાનુડા તને ગમતું.
મને હે તારી બાકી રે પાગલડીનું ઘૂમતું રે મને ગમતું રે, આ તો કહું છું રે સાંભળિયા તને અમથું.
તારા પગનું રૂપ ગરખું ચમ ચમતું રે મને ગમતું રે, આ તો કઉ છું રે પાતળિયા તને અમથું. તારા પગનું રે પગરખું ચમ ચમતું રે મને ગમતું રે, આ તો કઉ છું રે સામળિયા તને
રે આ તો કહું છું રે પાતળિયા તને અમથું.
કહું છું રે કાનુડા તને અમથું.
કે આ તો કઉ છું રે પાતળિયા તને અમથું.
છું રે પાતળિયા તને
કાનુડો ગોવાળિયાનું રૂપ લઈને આવ્યો અને રાવણ જે માર્ગે જતા હતા ત્યાં કાનૈયો હામો મળ્યો કે રાવણ ધન્ય હો, ધન્ય ભાગ્યશાળી, શિવજીને લઈ જાઓ છો? કે હા, લંકામાં હું લંકાપતિ રાવણ. કે રાવણ તમે બ્રાહ્મણ દેવતા અને મારું ગામ નજીક જ છે, ભલે ગામમાં ના હો તો કંઈ નહીં, પણ આ ગાયોનું દૂધ તો થોડું પીતા જાઓ. શ્રાવણ મહિનો હાલે છે, ભરૂચમાં કથા હાલે છે, થોડું દૂધ પીવું મારે છે, અને તરસ લાગી ત્યાં એમ લઈને થોડું પી લઉં. તો કાનો તો મોટો તાંબાનો લોટો લઈ આવ્યો અને લોટો ભરીને મસ્ત દૂધ ગાયનું, ગૌરી ગાયનું દૂધ, એકદમ પંજાબી સાઈઝ મોટો લપ્યો. આ તો રાવણ અને પિતા શું વાલા ગટ ગટ કરી પી ગયો. રાવણ ત્યાંથી આગળ હાલ્યો, થોડો આગળ જ્યાં હાલ્યો, 2-5 ગાવ હાલ્યો હશે, તો કનૈયાએ પાછું બીજું રૂપ લીધું ગોવાળનું, પાછો હામો મળ્યો, પાછો કે અરે રાવણ, શ્રાવણ મહિનો છે, ભરૂચમાં કથા હાલે, બ્રાહ્મણ અમારે આંગણે ક્યાંથી દૂધ પીવો? બ્રાહ્મણને ભોજન કરાવવું એ તો દૂરની વાત રહી, એક દૂધ પીવે તોય અમારું કલ્યાણ થાય. આ શ્રાવણ મહિનો છે, પીવો પીવો બાપા. અને એમ ગાયનું દૂધ લાવીને પાછો બીજો લોટો પીવડાવ્યો. હવે બીજો લોટો, ત્રીજો લોટો, આ બધું દૂધ જાય કે અંતે રાવણને તકલીફ થવા લાગી. રાવણ વિચાર કરે કે હવે ક્યાં જાવું, ક્યાં જાવું, પણ આ શિવલિંગ કોક પકડી રાખે તો થોડી વાર માટે હું જઈ આવું, 2-5 મિનિટ માટે. આમ રાવણ મુશ્કેલીમાં મુકાયો સાહેબ. ભગવાન કૃષ્ણએ લીલા કરી, એવી લીલા કરી, જ્યાં રાવણ શિવલિંગ લઈને જતો હતો, આગળ જ્યાં હાલ્યો ત્યાં પાછો ગોવાળિયો બનીને પાછો રાવણને મુશ્કેલી શરૂ થઈ. રાવણે કોઈને ગોતે છે, એમાં કનૈયો પાછો બીજું લાલ પાઘડી બાંધીને ગોવાળિયાનું રૂપ લઈને કે એ ગોવાળિયા અહીંયા આય, આ શિવલિંગ થોડી વાર પકડ. મહારાજ, આટલું મોટું શિવલિંગ મારાથી ઉપાડાય નહીં, હું ગોવાળિયા, તમે બ્રાહ્મણ કહેવાઓ, તમે મહાન શક્તિશાળી, પણ ભલા માણસ 2 મિનિટની વાર લાગશે, કંઈ વાર લાગતી હશે, હમણાં જઈને આવતો રહું તો ભલે મહારાજ, પણ 2 મિનિટ કરતાં તો વધારે થશે તો નીચે મૂકી દઈશ, પછી મન ના કહેતા. વચન કે વચન, પ્રાણ જાય પણ કે વચન. પણ કાનાને ખબર હતી કેટલું દૂધ પીવડાયું છે એ, એને ખબર પાકે પાયે. અને રાવણ ગયો સાહેબ, સાહેબ સમય ચૂકી ગયો, પાછા આવવાનો સમય જે નક્કી કર્યો હતો એ સમય ચૂકી ગયો. આ બાજુ ગોવાળિયાએ, અમારા કનૈયાએ ભગવાનનું શિવલિંગ નીચે પધરાવી દીધું. હાર હાર. રાવણે પાછા આવીને જ્યાં જોયું અને ત્યાં તો ઘડિયાળના કાંટા બધા આગળ વધી ગયા હતા, પાછા આવતા વાલે રાવણ વચન ચૂકી ગયો. પરિણામે રાવણે કીધું, ગોવાળિયા કંઈ વાંધો નહીં, આ વખતે શિવજી ભલે અહીંયા જ રહ્યા, આને બૈજનાથ મહાદેવ તરીકે હું જાહેર કરું છું. પ્રભુને પ્રગટ કર્યા, ભગવાને વચન આપ્યું, અહીંયા દિવ્ય જ્યોતિર્લિંગ તરીકે હું બિરાજીશ, અહીંયા જે આવશે એના રોગ હું નિવારણ કરીશ, મારું નામ બૈજનાથ મહાદેવ પડશે. બોલો બૈજનાથ મહાદેવ.